નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં માર્ગ અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના ગોધર ગામ પાસે આ ઘટના બની હતી, જેમાં બે લોકો બાઇક ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન બાઇક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની પાસે ઝાડ સાથે બાઇક ધડાકાભેર ભટકાઈ હતી, જેમાં ચાલકને સારવાર મળે તે પહેલાં જ ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. કડાણા તાલુકાના ગોધર ગામ પાસે અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત થતી વિગત અનુસાર ગોધર ગામ પાસે હાઈવે માર્ગ ઉપર બાઇક ઉપર સવાર બે ઈસમો પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બાઇક ચાલક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા એકાએક બાઇકનું બેલેન્સ બગડ્યું હતું અને રોડની બાજુમાં વૃક્ષ સાથે ધડાકાભેર ટકરાઈ હતી, જેમાં ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પર સવાર અન્ય ઈસમને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો.